Gopal Italia ધારાસભ્ય બનતા દરેક જગ્યાએ નાટક કરવા પડ્યું ભારે. આ વખતે બરોબર ફસાયા, પોતાના સમર્થકોએ જ ચખાડ્યો મેથી પાક. મિત્રો, ભેસાણ તાલુકાના હડમતિયા ગામમાં ગત મોડી સાંજે એક મોટી બબાલ સર્જાઈ હતી, જ્યાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા અને ભાજપના સ્થાનિક નેતાઓ અને કાર્યકર્તાઓ સામસામે આવી ગયા હતા અને સમગ્ર વિવાદ એક દિવાલને લઈને ઊભો થયો છે, જેને પગલે ગામમાં તણાવપૂર્ણ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને બંને પક્ષના વિડીયો વાયરલ થયા છે. ગોપાલ ઇટાલિયાનો પક્ષ અને આરોપો. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ હડમતિયા ગામે એક બહેનના ઘરની આગળ બનેલી બેલાની દિવાલ હટાવી હતી. ઇટાલિયાનો આરોપ છે કે ભાજપના માણસોએ આ દિવાલ બનાવી હતી અને તેઓ ગામડામાં ગરીબ માણસો હારે આટલી હદે અન્યાય કરી રહ્યા છે. ઇટાલિયાએ જણાવ્યું હતું કે આ ગેટ 8 વર્ષથી બંધ કરી દેવામાં આવ્યો છે અને આ મામલે કોર્ટમાં 8 વર્ષથી કેસ ચાલી રહ્યો હોવા છતાં નિર્ણય લીધો નથી. તેમણે મામલતદાર સહિતના અધિકારીઓ પર ભાજપથી ડરવાનો આરોપ લગાવ્યો છે. ગોપાલ ઇટાલિયાએ પડકાર ફેંક્યો કે જો ભાજપવાળા મને ફાંસીએ ચડાવી દે તો હું જોઉં છું કે મને કોણ ફાંસીએ ચડાવે છે. તેમણે ગામના લોકોને તે બહેનને ટેકો આપવા માટે વિનંતી કરી હતી. ભાજપ નેતા, સરપંચ અને ગ્રામજનોએ શું કહ્યું? મિત્રો, ગોપાલ ઇટાલિયા દ્વારા દિવાલ હટાવવામાં આવ્યા બાદ મોડી રાત્રે ગામના સરપંચ સહિતના આગેવાનો અને ગ્રામજનો દ્વારા ફરીથી બેલાની દિવાલ ખડકી દેવામાં આવી હતી. ભેસાણ તાલુકા ભાજપના ઉપપ્રમુખે ગોપાલ ઇટાલિયા પર ગંભીર આરોપ લગાવતા કહ્યું કે મોટો ગુંડો તો તું છે ભાઈ, અને ઇટાલિયા ગામમાં અશાંતિ ફેલાવે છે. ગામના સરપંચ અને આગેવાનોએ સ્પષ્ટતા કરી કે આ મામલો છેલ્લા 8 વર્ષથી કોર્ટમાં ચાલી રહ્યો છે. તેમણે મામલતદાર અને પ્રાંત અધિકારીનો હુકમો રજૂ કર્યા છે, જે મુજબ સર્વે નંબર 292 વાળાનો આ બાજુ કોઈ અધિકાર નથી અને તેમનો રસ્તો દક્ષિણ બાજુ જુએ છે. તેઓએ આરોપ લગાવ્યો કે જે મહિલાની તરફેણમાં ઇટાલિયાએ કાર્યવાહી કરી તે ખોટી રીતે ગેરકાયદેસર આ તરફ દરવાજો પાડવા માટે ખોટા આક્ષેપો કરી રહી છે, કારણ કે તેમની એન્ટ્રી આ તરફ છે જ નહીં. સરપંચે ભાવપૂર્વક જણાવ્યું કે તેઓ ગામના મતોથી ચૂંટાયેલા છે અને તેમને કોઈ પક્ષ સાથે લેવા દેવા નથી, પરંતુ ઇટાલિયા વારંવાર ભાજપના ગુંડા કહીને ખોટે ખોટા બદવવાના ધંધા કરે છે. ભાજપના પ્રમુખે ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી કે હવે તારામાં તેવડો હોય તો તારા બાપને લેતો આય, આ બેલા અહીં પડ્યા છે અને હું પણ અહીં જ છું. ગોપાલ ઇટાલિયાના વિડીયો બાદ ગામના લોકો એકઠા થયા અને તેમનું કહેવું છે કે ગોપાલ ઇટાલિયા ગામમાં આવીને અશાંતિ ફેલાવી રહ્યા છે. આ વિવાદને લઈને વિસાવદરમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે.